ભગવાન છે અને ભગવાન જ કરતા છે એવું દૃઢપણે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું જીવન આપણને શીખવે છે. સાથોસાથ પોતાના ગુરુ એવા ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજને બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સેવ્યા હતા. એવી અદ્ભુત ગુરુ ભક્તિ હતી કે પોતાનું સર્વસ્વ, પોતાનું સમગ્ર અસ્તિત્વ ગુરુને સમર્પિત કરી દીધું હતું. આ સંદર્ભની એક સત્ય ઘટનાનું સ્મરણ કરીએ. જ્યારે અમદાવાદમાં એક હોસ્પિટલ બનાવવાનું નક્કી થયું હતું ત્યારે વડીલ સંતો હરિભક્તોની ઉપસ્થિતિમાં તે બીએપીએસ હોસ્પિટલનું નામ સર્વાનુમતે બીએપીએસ પ્રમુખ સ્વામી મહારાજ હોસ્પિટલ રાખવાનું નક્કી થયું. સંતો અને કાર્યકરોએ ખૂબ મહેનત કરીને ઘણી બધી જુદી જુદી પરવાનગી લઈને વહીવટી કામગીરી પૂર્ણ કરી. નિષ્ણાંત ડોક્ટરો અને અદ્યતન સાધનોથી સજ્જ એવી 100 બેડની હોસ્પિટલ તૈયાર થઈ. એલોપેથી ઉપરાંત આયુર્વેદ, પંચકર્મ અને ઓલ્ટરનેટિવ મેડિસિનની ટ્રીટમેન્ટ પૂરી પાડે તેવી વ્યવસ્થા પણ કરવામાં આવી. સરકારી ચોપડે પણ હોસ્પિટલનું નામકરણ બીએપીએસ પ્રમુખ સ્વામી મહારાજ હોસ્પિટલ નક્કી પણ થઈ ગયું. હોસ્પિટલનું સોફ્ટ ઓપનિંગ પણ થયું. દર્દીઓ પણ આવવા લાગ્યા. એ અરસામાં અમારે મુંબઈ જવાનું થયું. એ સમયે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ બીમાર હતા અને પલંગમાં સૂતા હતા. તેમની સાથે વાતચીતમાં સ્વામીશ્રી એકદમ પૂછ્યું કે અમદાવાદમાં જે હોસ્પિટલ શરૂ કરી તેનું નામ શું રાખ્યું? અમે સંતોએ કહ્યું, સ્વામીશ્રી બીએપીએસ પ્રમુખ સ્વામી મહારાજ હોસ્પિટલ એવું નામ રાખ્યું છે. આ સાંભળીને સ્વામીશ્રીને તે ગમ્યું નહીં. તેમની મુખ મુદ્રા ઉપર અણગમો પ્રસરી ગયો. તરત જ સ્વામીશ્રી કહે, આવું કેમ રાખ્યું? આવું કેમ કર્યું? અમે કહ્યું, સ્વામી, બધાની ઈચ્છા હતી, આથી આ નામ નક્કી કર્યું. પ્રમુખ સ્વામીએ કહ્યું કે બધાની સંમતિ હોવી એક વાત છે, પણ યોગી બાપાનું નામ ન રખાય? આપણા ગુરુનું નામ ન રખાય? અમે કહ્યું, સ્વામીશ્રી, બધાએ સામૂહિક રીતે નક્કી કર્યું છે. તરત જ સ્વામી કહે, ભલે સામૂહિક રીતે નક્કી કર્યું હોય, પણ તમે એ હોસ્પિટલનું નામ યોગી બાપાને નામે રાખો, ત્યાંથી મારું નામ કાઢી નાખો. આ સમય વાત વાતમાં એવું કહેવાય ગયું કે સ્વામીશ્રી, એક જ વ્યક્તિએ આખી હોસ્પિટલનું દાન આપ્યું છે અને એ વ્યક્તિનો આગ્રહ હતો કે પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનું નામ રાખવામાં આવે. આ સાંભળીને મક્કમતાથી સ્વામીશ્રી કહ્યું, એ ભાઈનું દાન પાછું આપી દો, પરંતુ મારું નામ રાખશો નહીં. આગળ સ્વામીશ્રી આદેશ કર્યો કે આજે જ અમદાવાદ પાછા જાઓ અને નામ બદલવાનું કાર્ય શરૂ કરી દો. એ દિવસે હજી સવારે તો મુંબઈ આવ્યા અને પાછું અમદાવાદ જવાનું નહોતું, છતાં સ્વામીશ્રી આજ્ઞા કરી કે અત્યારે જ ગુજરાત મેલમાં જાઓ, પૂજ્ય ઈશ્વર સ્વામીને કહેજો કે સવારે બધાને ભેગા કરી અને હોસ્પિટલનું નામ બદલી નાખે. અમે કહ્યું, સ્વામીશ્રી, નામ બદલવાનું સહેલું નથી, તેમાં ખૂબ કાર્યવાહી કરવી પડે. તો સ્વામીશ્રી આંગળીનું લટકું કરી કહે, એ તો સાવ સહેલું છે, ખાલી દિવાલ ઉપરથી અક્ષર ઉખેડી નાખવાના છે. આપણે જેમ શરીર પરથી વસ્ત્ર ઉતારીએ, હાથના મોજા ઉતારીએ, એટલી સાહજિકતાથી પ્રમુખ સ્વામીએ પોતાનું નામ કાઢી નાખવાનો આદેશ આપ્યો.
વિચાર કરો ગુરુ ભક્તિની વિનમ્ર પરાકાષ્ઠા. ત્યારબાદ તારીખ 17 મે 2012ના નવા નામકરણ સાથે બીએપીએસ યોગીજી મહારાજ હોસ્પિટલનું વિધિવત ઉદ્ઘાટન તત્કાલીન મુખ્યમંત્રી અને વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું. ત્યારબાદ 22 મે 2012ના પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે સંસ્થાએ બનાવેલી હોસ્પિટલમાં પધરામણી કરી. જ્યારે આપણે આવી સહજતાથી આપણા વડીલો, ગુરુજનો કે ભગવાનને આપણું સર્વસ્વ કે સંપૂર્ણ અસ્તિત્વ અર્પણ કરીશું ત્યારે જ સાચી ગુરુ ભક્તિ દ્વારા આપણામાં સત્પુરુષના દિવ્ય ગુણ પ્રગટ થશે. ઘણીવાર આપના મનમાં ભ્રમણા હોય છે કે યુગ, વાતાવરણ અને પરિસ્થિતિના આધારે ભજન, ભક્તિ અને કલ્યાણ થતું હોય છે, પણ હકીકતમાં ભગવાન અને સંતથી જ મોક્ષ છે. તેથી ગમે તેવો કળિયુગ પણ આપણા માટે સતયુગથી પણ અધિક છે. આવો જ પ્રસંગ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો છે. તારીખ 31/8/2011ના દિવસે અમેરિકાના અક્ષરધામનો શિલાપૂજન વિધિ સ્વામીશ્રીના હસ્તે સંપન્ન થયો હતો. એના બીજે દિવસે સવારે એક કાર્ય માટે ઈશ્વરચરણ સ્વામી સહિત અમે સંતો સ્વામીશ્રી સમક્ષ હાજર હતા. સ્વામીશ્રીને કહ્યું, બાપા, 2 દિવસથી ખૂબ આનંદ છે. સ્વામીશ્રીએ કહ્યું, કેમ? કારણ કે વર્ષોથી જે અમે આપને પ્રશ્ન પૂછીએ છીએ તેનો જવાબ મળી ગયો. અમે કહ્યું. સ્વામીશ્રીએ પૂછ્યું, કયો? આપનો આગવો સંકલ્પ. આપણે જ્યારે પૂછીએ ત્યારે આપ આપનું દરેક કાર્ય યોગી બાપાના સંકલ્પ તરીકે ગણાવી દો છો. એ આપની ગુરુ ભક્તિ છે. લંડનના મંદિર અંગે આપ તેમ કહો તે સમજાય, ગાંધીનગરનું અક્ષરધામ કહો તે સમજાય, દિલ્હીનું અક્ષરધામ યમુનાના કિનારે હોવાને કારણે યોગી બાપાનો સંકલ્પ ગણાવી શકાય, પણ અમેરિકાનું અક્ષરધામ એ તો આપનો સ્વતંત્ર સંકલ્પ કહેવાય, એમાં યોગી બાપાનો સંકલ્પ ન કહેવાય. એકદમ ઠાવકાઈથી અદબવાળી આછું આછું સ્મિત રેલાવતા સ્વામીશ્રી કહે, કેમ ન કહેવાય? તમે યોગી બાપાને સંકલ્પ કરતા જોયા છે? ઈશ્વરચરણ સ્વામીએ જોયા છે. કેમ ઈશ્વર સ્વામી? ઈશ્વરચરણ સ્વામી કહે, હા બાપા. સ્વામીશ્રી કહે, યોગી બાપા રોજ સંકલ્પ કરતા, ધૂન કરતા, સાધુ વધો, સત્સંગ વધો, મંદિર વધો, સાધુ વધો, મંદિર વધો. એટલું કહીને મારી સામે ઝીણી આંખો કરી પૂછ્યું, એનો અર્થ શું થયો? મંદિરો વધો એટલે બધા મંદિરો આવી ગયા, દેશના પરદેશના તમામ મંદિરો બધા જ આ સંકલ્પના પેટા સંકલ્પ કહેવાય. તો દેશમાં જે નવા મંદિરો થાય, વિલાયતમાં જે નવા મંદિરો થાય અને છેક ચંદ્ર પર થાય તે બધા જ યોગી બાપાના જ સંકલ્પ કહેવાય. મંદિરો વધો તેમાં આજના અને ભવિષ્યના બધા જ મંદિરો આવી ગયા. ઈશ્વરચરણ સ્વામી અમને સંતોને સંબોધીને કહે, પણ ત્રણેય સ્વરૂપ એક જ છે ને? શાસ્ત્રીજી મહારાજ સંકલ્પ કરે, યોગી બાપા સંકલ્પ કરે કે સ્વામી બાપા સંકલ્પ કરે, બધા એક જ છે. સ્વામી શ્રી કહે, એ તો બરાબર છે ઈશ્વર સ્વામી, પણ હું જે રીતે કહું છું તે પણ બરાબર છે.
અમે એકદમ અવાક થઈ ગયા. સ્વામીશ્રીની જે ગુરુ ભક્તિ છે તે ઉપર છલી નથી, તેમાં ઊંડો વિચાર છે. ઘણીવાર તેઓ અમને કહે છે અથવા લખે છે કે તમે યોગી બાપાના સંકલ્પે સાધુ થયા છો. ભલે અમે યોગીજી મહારાજને મળ્યા પણ ન હોઈએ, પણ સ્વામીશ્રીના મતે સાધુ વધોમાં અમે યોગીજી મહારાજના સંકલ્પમાં આવી ગયા. સ્પષ્ટ શ્રદ્ધા, ભક્તિ અને તર્ક આધારિત આ સમજણ છે. સ્વામીશ્રીએ પોતાના ભવિષ્યના તમામ કાર્યો યોગી બાપાને અર્પણ કરી દીધા અને પરમેનન્ટ પેરેન્ટ્સ રાઇટ્સ આપી દીધા. આમ વિશ્વભરમાં સૌથી વધુ મંદિરો બાંધવાથી માંડીને માનવ ઉત્કર્ષની 160થી વધુ પ્રવૃત્તિના પ્રેરણાદાતા હોવા છતાં ક્યાંય લેશ માત્ર પણ મારા થકી થાય છે તેવો અહોભાવ પણ મુખમુદ્રા પર જોવા મળતો નહોતો. ખરેખર સાચી ગુરુ ભક્તિ દ્વારા આપણામાં સત્પુરુષના દિવ્ય ગુણ પ્રગટે છે. આવી ગુરુ ભક્તિ આપણે પણ પામીએ.
તારીખ 3 એપ્રિલના રોજ, તારીખ 3 મેના રોજ સવારે યુવક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગીજી મહારાજના સાનિધ્યમાં આ લાભ મળવાથી યુવકોનો ઉત્સાહ સમાતો નહોતો. તેમાં સિટી પટેલે મોમ્બાસામાંથી સાધુ થવા માટે તૈયારી બતાવનારા 22 યુવકોની નામાવલી વાંચી ત્યારે તો યોગીજી મહારાજના ઉત્સાહનો પાર ન રહ્યો. વાંઝિયા રાજાને 60 વર્ષે પુત્ર થતા જે આનંદ થાય તેથી અધિક આનંદ આ જાહેરાતથી યોગીજી મહારાજને થઈ ગયો. સૌને અંતરના ઉમળકાથી તેઓએ ધબા મારી અને બળની ખૂબ વાતો કરી, પણ તે વાતોમાં મુદ્દો સમજાવતા યોગીજી મહારાજ બોલ્યા, ભગવાન ભજશો, સંસ્કૃત શીખશો, પ્રમુખ સ્વામીની આજ્ઞામાં રહેશો તો સોનાના થઈ જશો. સ્વામીશ્રીનું આવું પ્રશસ્તિ ગાત યોગીજી મહારાજ કરી રહેલા ત્યારે તેઓ તો ક્યાંય પધરામણીઓ કરવા નીકળી પડેલા. તારીખ 3 મેના રોજ ચીમનભાઈ તેઓના નોવેલ્ટી સ્ટુડિયોમાં યોગીજી મહારાજ અને સંતોને ફોટો પડાવવા ગયેલા. સ્વાગતમાં તેઓ એક પુષ્પહાર તૈયાર રાખેલો, તે તેમણે યોગીજી મહારાજને પહેરાવીને તેઓના એક બે ફોટોગ્રાફ લીધા. પછી યોગીજી મહારાજે સામેથી સ્વામીશ્રીને કહ્યું, પ્રમુખ સ્વામી, તમે આ હાર પહેરો ને. યોગીજી મહારાજ એટલા વહાલથી બોલ્યા કે સાંભળનારા સૌ ગદગદ થઈ ગયા. સ્વામીશ્રી યોગીજી મહારાજથી ઉંમરમાં 29 વર્ષ નાના હતા, છતાં યોગીજી મહારાજ તેઓની સંપૂર્ણતઃ મર્યાદા જાળવતા, તેઓ પર અપાર પ્રેમ રાખતા. તેથી સ્વામીશ્રીને પણ હાર પહેરાવીને તેઓના ફોટા લેવડાવ્યા. અહીં મોમ્બાસામાં તારીખ 7 મેના દિવસે બપોરે 1:30 વાગ્યે યોગીજી મહારાજ સમક્ષ અખબારોમાં પ્રસિદ્ધ થયેલા સત્સંગના સમાચારો વંચાઈ રહેલા. તેમાં વાત આવી કે શાસ્ત્રીજી મહારાજ ધામમાં જતી વખતે કહેતા ગયા, યોગી તે હું ને હું તે યોગી. આ સાંભળી યોગીજી મહારાજ જ બોલ્યા, હકાભાઈ સાંભળ્યું, મોટા પુરુષ જે બોલે તે સત્ય થાય. ત્યારે હર્ષદભાઈ પૂછ્યું, શાસ્ત્રીજી મહારાજે આપને કહ્યું હતું ને કે નારાયણ સ્વામી પર દ્રષ્ટિ રાખજો? હા, શાસ્ત્રીજી મહારાજે મને કહેલું, એને સાધુ થવાની વાત કરજો, પોતે હાથ મૂકે ને મારી પાસે મુકાવે. એમ યોગીજી મહારાજે સમર્થન આપીને સ્વામીશ્રીની વિષયની પ્રીતિ જણાવેલી.
તારીખ 8 મેના રોજ મોમ્બાસા મંદિરનો 16મો પાટોત્સવ ભક્તિભાવથી ઉજવાયો. યોગીજી મહારાજના સ્વાસ્થ્યની સાનુકૂળતા સચવાય તે માટે સ્વામીશ્રીએ જ પાટોત્સવનો સર્વ વિધિ કરેલો. અંતમાં યોગીજી મહારાજ તથા સ્વામીશ્રી આરતી ઉતારેલી. પાટોત્સવ બાદ તારીખ 10 મેના રોજ મોમ્બાસાથી સૌએ વિદાય લીધી અને નૈરોબી પહોંચ્યા. આ રોકાણ દરમિયાન શેરડી ભેગી એરડીના ન્યાયે નકુરને પણ એક દિવસનો લાભ મળી ગયો. તારીખ 13 મેના રોજ સ્વામીશ્રી અહીં પધારેલા. સાંજે 5થી 7 વાગ્યા સુધી પટેલ બ્રધરહુડ હોલમાં સભા થઈ. ત્યાંથી શ્રી કૃષ્ણ મંદિરે પધાર્યા. અહીં યોગીજી મહારાજ તથા સ્વામીશ્રી આરતી ઉતારી. રાત્રે 9થી 10:30 સુધી વળી પુનઃ પટેલ બ્રધરહુડના હોલમાં સ્વામીશ્રીના અધ્યક્ષ પદે સભા રાખવામાં આવેલી. તેમાં પણ સાયન સભાની જેમ જ મોટો સમુદાય લાભ લેવા ઉમટેલો.